ગાંધીનગર મહાનગરપાલિકા કોંગ્રેસ મુક્ત બની હતી. ગાંધીનગર કોર્પોરેશનના કોંગ્રેસના બે કોર્પોરેટરોએ રાજીનામા આપ્યા હતા. કોંગ્રેસના કોર્પોરેટર અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. કોંગ્રેસના બંને કોર્પોરેટરો આવતીકાલે ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરશે. કોંગ્રેસના બંને કોર્પોરેટરો આવતીકાલે ભાજપનો કેસરીયો ખેસ પહેરશે. થોડા દિવસ અગાઉ અંકિત બારોટે પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil સાથે મુલાકાત કરી હતી. ગાંધીનગર કોર્પોરેશનમાં 44 બેઠકોમાંથી બે બેઠકો પર કોંગ્રેસને જીત મળી હતી, પરંતુ રાજીનામું આપતા ગાંધીનગર મહાનગરપાલિકાના કોંગ્રેસ મુક્ત બની છે. અંકિત બારોટે કહ્યું કે વોર્ડના વિકાસના કાર્યોને વેગ મળે તે માટે રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના કોર્પોરેટર અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા શુક્રવારે ભાજપમાં જોડાશે. બંને કોર્પોરેટર સહિત અન્ય કોંગ્રેસી કાર્યકરોને આવકારવા ગાંધીનગરના પાર્ટી પ્લોટમાં કાર્યક્રમનું આયોજન થશે. રાજ્યમાં પહેલી વખત ગાંધીનગર મહાનગરપાલિકા કોંગ્રેસ મુક્ત થઈ ગઈ છે. ગાંધીનગર મહાનગરપાલિકામાં આમ પણ કોંગ્રેસના બે જ કોર્પોરેટર ચૂંટાયા હતા. હવે બંને રાજીનામું આપી ભાજપમાં જોડાઈ જતા કોંગ્રેસનું ખાતું શૂન્ય થઈ ગયું છે. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના અનેક આગેવાનો અને કાર્યકરો કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ ગયા છે અને ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. ત્યારે હવે ગાંધીનગર મહાનગરપાલિકાના બે કોર્પોરેટર પણ કોંગ્રેસ છોડી રહ્યા છે.